આજે આપણે બનાવશું કારેલા બટેકાનું શાક, પણ એ એક અલગ રીતથી બનાવશું. એને આપણે બાફવાના છીએ પહેલાં. તો અહીંયા મેં 250 ગ્રામ કારેલાને સારી રીતે સમારી લીધા છે, પતલા આ રીતે, અને ધોઈ લીધા છે. તો હવે આપણે આને કુકરમાં મૂકીશું. એની સાથે કારેલા બટેકા છે એટલે એક બટેકું પહેલાં બાફવા મૂકીશું કુકરમાં. એની અંદર પાણી નાખીશું. એની અંદર આ રીતનો એક વાડકો મૂકીશું અને આ વાડકાની અંદર આપણે આપણા જે કારેલા છે એને આપણે ધોઈને મૂકવાના છે. વાડકામાં આપણે પાણી નથી નાખવાનું. અહીંયા જે આપણા કારેલા વાડકામાં મૂક્યા છે એમાં આપણે થોડું એવું મીઠું નાખીશું ઉપરથી. આનાથી કારેલા ખારા નહીં થાય. હવે આપણે આ કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને આને આપણે 2 સીટી ફાસ્ટ ગેસે કરી લઈશું. અહીંયા આપણે 2 સીટી થઈ ગઈ છે. હવે એની એર કાઢી લઈશું અને આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈશું તો આપણા કારેલા બફાઈ ગયા છે. બસ આપણે આટલા જ બાફવાના છે ને, બાકી આપણે શાક વઘારીશું એમાં ચડી જશે. બટેકું પણ બફાઈ ગયું છે અધકચરું. હવે આને આપણે કાઢી લઈશું. આપણે આમાં થોડું ઠંડુ પાણી લઈ લીધું છે અને આપણે કારેલા ઉપર નાખી દઈશું. કારેલા થોડા ઠંડા થાય એટલે આપણે એને નિતારીને કાઢી લઈશું. કારેલાનું પાણી અલગ કરી લઈએ. બાકીનું પાણી આપણે કારેલા ઠંડા થાય એટલે આને આપણે નિતારી લઈશું. અહીં આપણે બટેટાની છાલ ઉતારી લીધી છે અને એને આપણે સાઈડમાં રાખીશું. આપણા કારેલા ઠંડા થઈ ગયા છે તો એને આ રીતે આપણે મુઠ્ઠીમાં પકડી અને આ રીતે નિતારી લઈશું, જેનાથી એનું કડવું પાણી બધું જ નીકળી જશે. તો આ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો આપણું કારેલાનું કડવું પાણી આ નીકળી ગયું છે બધું. હવે આપણા કારેલા એકદમ કડવા નહીં બને. ને આ બટેકું છે. હવે આપણે આને વઘારીશું. અહીંયા 3થી 4 મોટી ચમચી તેલ મૂક્યું છે અમે કારેલાને વઘારવા માટે. તો હવે આપણે જીરું મૂકીશું. આપણું તેલ થઈ ગયું છે, આપણે જીરું મૂકીશું.
જીરું થઈ ગયા બાદ હિંગ મૂકીશું, હળદર પાવડર મિક્સ કરીશું. આપણા નિતારીને રાખેલા કારેલા બટાકા ઉમેરી લઈશું. તમે અહીંયા ડુંગળી પણ ઉમેરી શકો છો. બાફવામાં મીઠું નાખ્યું છે, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, થોડું ઓછું રાખવું. અહીંયા હું કારેલાની અંદર આટલો ગોળ ઉમેરી રહી છું, પણ તમે એની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. ગોળ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈ કારેલાને આપણે ધીમા ગેસે 10 મિનિટ ચડવા દઈશું. પાણી નથી નાખવાનું, વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે. 10 મિનિટ થઈ ગઈ છે, આપણા કારેલાને આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણે જોઈ લઈએ, કારેલા આપણા ચડી ગયા છે. થોડા અચકચરા રાખીએ ને આપણે, એટલે જોવું પડે. બટેકા પણ આપણા એકદમ ઓકે છે, કારેલા પણ રેડી છે. હવે આપણે મસાલા કરી લઈએ. થોડો ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, આ કાશ્મીરી લાલ મરચું છે. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તીખું મરચું ઉમેરવું. ગરમ મસાલો, આ છે આપણા સમારેલા લીલા ધાણા, અને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
એક વખત જો આ રીતે શાક બનાવશો ને તો વારંવાર આ જ રીતે બનાવશો. ટાઈમની પણ બચત, ચડી જાય ફટાફટ, કડવું ના લાગે અને tasty પણ થાય. તો તૈયાર છે આપણું કારેલાનું શાક. તો અહીંયા તમે જોઈ શકો છો, તૈયાર છે આપણું કારેલા બટેકાનું સૂકું શાક. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને જરૂર જણાવજો કે તમને શાક કેવું લાગ્યું. કડવું તો સહેજ પણ નહીં થાય, નાના બાળકો પણ આરામથી ખાઈ લેશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો રેસીપી.